કેટલી સરસ શાયરીઓ કરે, અને અત્યારે તો તારીફ કરતા જ નથી આવડતું. એક છોકરો મને કહે છે કે ફિદા છું તારી ચાલ ઉપર, તારા ગોરા ગોરા ગાલ ઉપર, ફિદા છું તારી ચાલ ઉપર, તારા ગોરા ગોરા ગાલ ઉપર, તારા બોલવાના તાલ ઉપર, કહી દઉં છું આખા ગામને કે નજર ના નાખતા મારા માલ ઉપર.
અચ્છા બોલો એકવાર, વિક્રમભાઈની ફરમાઈશ છે.
રિપીટ ના થાય. હા, તો તમે ડાયલોગ બોલ, ખાલી આ શાયરી કરવાના હતા, બીજું કઈ?
હા, હું ટીમલી, હા, ટીમલી રમવી છે.
કઈ ટીમલી સ્ટાફ હતું તમારું? હા, ટીમલી રમવાના છે તો રમી લો ટીમલી. ચલો.
ટીમલી વગાડજો ભાઈ, તમારે આ સાથે રમવાનું છે.
હા, સો ટકા, અમે તો ક્યાંય પાછળ નહીં રહેતા.
આઈ મહેશ.
જોહાર દોસ્તો. દોસ્તો, આપણા ગુજરાતના આવા સુપરસ્ટાર એક્ટર મમતાબેન સોની, જેમને તમે વિક્રમ ઠાકોરના ફિલ્મોમાં અનેક ફિલ્મોમાં જોયા હશે અને એમની એક્ટિંગ બહુ તગડી હોય છે. તો તે ગોધરા ખાતે અમારી એક શ્યામ ઇલેક્ટ્રોનિક શોરૂમની ઓપનિંગ હતી, ત્યાં અમારી મુલાકાત થઈ અને મળ્યા. બહુ સારો એમનો સ્વભાવ છે અને તમે વિડીયોમાં બન્યા રહો, તમને આગળ મમતાબેન જે શાયરી મારશે કડકવાળી, તો જોતા રહો વિડીયોને અને વિડીયોમાં તમારા દોસ્તોમાં શેર કરો અને આવી જ રીતે આપણે હજી પણ મહેનત કરીશું અને બધાને મળીશું એક દિવસ. એટલે બસ તમે જે બી દોસ્તો વિડીયો જોઈ રહ્યા છે, આ વિડીયોને શેર કરતા રહેજો. જય જોહાર.
આપણી વચ્ચે આવી ગયા છે શ્યામ ઇલેક્ટ્રોનિક સુરત વાળા, જે આખા ગુજરાત.
પ્રકાશભાઈ.
મોજ તો હવે અમારા ગોધરાના સૌ રહેવાસી મિત્રોને આવશે. આનંદ, મોજ અને હવે જલસા તો હવે ગોધરામાં છે, કારણ કે અમારા સુરતવાળા વિક્રમભાઈ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ લઈને આવી ગયા છે, કારણ કે આપણે બધાને.
કે સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી, સૂરજ કોઈ સામે ઠંડો પડતો નથી અને પર્વત કોઈ સામે નીચો થતો નથી. અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, અમને ગુજરાતી હોવાનું ગર્વ છે, કારણ કે ગુજરાતી માણસ બાયડી સિવાય કોઈના બાપથી ડરતો નથી. તો મને એવું લાગે છે કે આજે અહીંયા ગોધરામાં હું આવી છું મિત્રો, અને એલસીડી એલઈડી ટીવીમાં એક યુનિક શોરૂમ. આ લોકો પાસે જે ટીવી હોય છે ને, અમારા પ્રકાશભાઈ મંડોરા, એમની વાઈફ જે છે ને એ છે છ ફૂટની, અમારા પ્રકાશભાઈ છે દોઢ ફૂટના. એ બંને એના ઉપર ઊભા રહી જાય ને તો એ ટીવી તૂટે નહીં. બંને વચ્ચે ઝઘડો થાય અને ટીવી ઉપર કંઈક ઘા કરે ને તો એ ટીવી તૂટે નહીં. એવો અમારો શ્યામ ઇલેક્ટ્રોનિક્સના બધા ટીવીમાં કંઈક ને કંઈક સ્પેશિયાલિટી છે મિત્રો. તો તમારા ઘરમાં પણ તમે જ્યારે ટીવી જોતા હો, ટીવી લાવો, તો આ એક યુનિક શોરૂમ છે જેમનું સુરતમાં, ભાવનગરમાં, અમારા પંચમહાલમાં અને હવે અહીંયા ગોધરામાં એમની આ બ્રાન્ચ ઓપન થઈ છે. તો એમને ઢેર સારી શુભકામનાઓ છે.
કે પુષ્પા ઝુકેગા નહીં સાલા, અરે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ કા ટીવી તૂટેગા નહીં સાલા.
વાહ ભાઈ વાહ.
હે,
આ વાત ઉપર મને યાદ આવી, તમે કીધું ને કે મારા વાઈફ, તમારા ભાભી દોઢસો કિલોના છે, એ ઉપર ઊભી રહે ને તો આમની એલઈડી ટીવી તૂટતી નહીં, પણ મારે તમારા ભાભીને તોડવા ને તો હવે ટીવી મારવાનું.
તો આ ટેકનિક પણ અપનાવવી જોઈએ. તો આજે આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષ શ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, આપ તમામ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને બધા લોકો નાસ્તો વાસ્તો કરીને આયા છો? નાસ્તો કરવાનું છે. અહીંયા આજે અમારા શ્યામ ઇલેક્ટ્રોનિક્સના શોરૂમના ઓપનિંગમાં તમે આવ્યા છો તો સો ટકા તમને અહીંયાથી નાસ્તો, આઈસ્ક્રીમ ખવડાવવામાં આવશે. એન્ડ હવે તમારે બધાને આજ માટે કોઈ ઓફર છે સારી કોઈ, કે આપણે ત્રણસો પાસઠ દિવસ સારી ઓફર જ રાખવાની છે? ત્રણસો પાસઠ દિવસ અહીંયા ઓફર જ હશે. તમે જ્યારે પણ અહીંયા આવો, કંઈક ને કંઈક સારી ઓફર તમને લોકોને મળશે. અને હવે પ્રકાશભાઈ, તમે કહો છો કે ભાભી દોઢસો કિલોના છે,
કહું છું ને, છે જ તે, એ તો બધાને ખબર જ છે, વિડીયો જોયો છે, માથા ભારે મળ્યું છે, પછી શું કર્યું? અમારા ગામમાં ગણપતિ મહોત્સવ હોય ને તો અમારા ગામવાળા મૂર્તિ નહીં લાવતા, મારા બૈરાને લઈ જાય છે. કઈ ખર્ચો જ નહીં કરવાનો, ખાલી હૂંઢ જ પહેરાવાની.
તો આટલા સરસ બૈરા.
પણ બેન એ ગામવાળા અમને દગો કરે છે.
શું?
ગણપતિ મૂર્તિ હું ફ્રીમાં આપું છું, પછી દસમા દિવસે શું હોય?
હા,
વિસર્જન.
વિસર્જન.
તો પાણી પધરાવાની ના હોય તો પાછી મૂકી જાય છે.
હા, તો જો એમને તો આ બધું પ્રોબ્લેમ છે. અને હું જ્યારે પહેલી વાર એમના ઘરે ગઈ ને, તો ત્યાં બહાર ભાઈઓ જોડે ચર્ચા કરતા હતા કે હું તો મારી વાઈફથી એવો કંટાળ્યો છું. તો મેં કીધું, અરે ભાભી તો દેવી છે, દેવી. તો પ્રકાશભાઈ કહે છે, હા દેવી છે, પણ કોઈ લેતો જ નથી ને.
મારે દેવી જ છે પણ લેતું નહીં કોઈ. આ વખતે વિક્રમ ના આપી દે છે. તારું શરીર હવે ધીરે ધીરે થાય છે, સેટ થશે એમ. પણ અહીંયા ચોવીસ ઇંચથી લઈને છ્યાસી ઇંચ હવે વધ્યું એકસો બે, ચોવીસ ઇંચથી લઈને એકસો બે ઇંચ સુધીના પ્લાઝમા એલઈડી ટીવી મળે છે, ગેરંટેડ.
અહીંયા તો બધું મળે છે, પણ મને એવું લાગે છે ગોધરામાં આજે અવાજ નહીં આવતો, બધા પરણેલા બેઠા લાગે છે.
મોટી ભાષામાં ભાઈ તમે સામે મોકારો ભરતા જ નહીં પડ્યો, એટલે મજા નહીં.
બધા પરણેલા છે એટલે કોઈની અવાજ આવતો જ નથી. કેટલા પરણેલા છે? હાથ ઊંચો કરજો. ખાલી આ એક અંકલ જ પરણ્યા છે, બાકી બધા વાંઢા જ છો.
બેની પ્રામાણિકતા માણસ કહેવાય.
એટલે એ એક જ અંકલ. અને આ છે જેમના માથામાં વાળ બધા સફેદ આવી ગયા છે, વાંઢા છે, કુંવારા છે?
તમને જોઈ બાકી પૈણેલા તો છે, પણ તમને જોઈને મનથી વાટા. બાકી એ પ્રામાણિક માણસ, એમને આંગળી ઊંચી કરી કે હું પૈણ, બાકી પૈણેલા ગણાય છે, પણ ના, મમતાબેનની સામે કહી દઈશું તો
અરે આમાં વાત એવી છે કે આ લોકો મારી સામે જોઈને હસે ને એમાં વાંધો નથી. પ્રોબ્લેમ ક્યાં આવે છે? જ્યારે હું એમની સામે સ્માઇલ આપું. શું કહે છે? હસી તો ફસી, હસી તો ફસી. પણ હું કહી દઉં કે હસના તો હર લડકી કી એક અદા હૈ, હસના.
આખલો નીકળ્યો.
અને સિંગવાળી ગાય છે તો કહેતા જ નથી, સિંગડાવાળી.
પછી આ એ આખલો આખા આખું જિંદગી શિંગડા મારે અને આપણા અમારા ભાઈઓના શિંગડા ખાવાના, છેતરી પાડે છે એમ છોકરી પક્ષવાળા. ના પછી કોઈ હોય એકાદી ગાય નીકળે છે, બાકી નવ્વાણું તો માથા ભારે આખલા જ નીકળે છે. ખાલી આમને ગાય નીકળી.
એ કે મારે આખલો છે કે.
એટલે આવડે
અરે ના ના, સુરત જ્યારે યાદ આવ્યો, આપણે સુરત,
એ આમણે એલઈડી નહીં તૂટતા, પણ આજે તૂટી જવાના.
અમે લોકો સુરત પહેલી વાર ગયા અને ત્યાં એમના શોરૂમ ઉપર ગયા, ત્યાં આવી રીતે ભીડ થઈ ગઈ કે ઓહો, મમતા સોની પ્રકાશભાઈ મંડોરા આવ્યા છે, અમારે ફોટો પડાવવો છે. અમારા વિક્રમભાઈ ત્યાં ગયા એટલે બધા ચૂપચાપ થઈ ગઈ. મને ખબર પડી ગઈ એમનું બહુ વટ છે, બધા એમનું બહુ સાંભળે છે. પછી અમે એમના ઘરે ચા પાણી કરવા ગયા તો અમારા ભાભી આવ્યા એટલે અમારા વિક્રમભાઈ એકદમ ચૂપચાપ. મેં કીધું કેમ ભાઈ, આ આખા ગામમાં તો સિંહ બનીને ફરો છો, આ ઘરમાં જાઓ છો ત્યારે શું થઈ જાય છે? તો વટમાં બોલ્યા કે ઘરમાં હું સિંહ જ હોઉં છું, પણ પેલી દુર્ગા બનીને મારા પર સવાર થઈ જાય છે. એટલે બહેનો દુર્ગાનું રૂપ છે, બધા નમસ્કાર કરજો.
બેન, એ સુરતની વાત હતી, એ આપણે બે વર્ષ થયા.
હા,
હવે તો એવું આવ્યું છે કે ઘરમાં તો દુર્ગા બને છે, બારે દુર્ગા બને છે. આ ભાઈઓએ કીધું, ભાભી કે તમને આ ક્યાંથી ખબર પડી? આ બધા અમારા સ્ટાફ વાળા મિત્રોએ કીધું.
તો હવે મિત્રો આપણે સરસ મજાના આ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ સુરતવાળા એમની આ બ્રાન્ચ અહીંયા ઓપન થઈ છે અને ત્રણસો પાસઠ દિવસ સરસ મજાની ઓફર તમારા માટે આ લોકો લઈને આવશે અને રેન્જમાં, અને હંમેશા તમને સર્વિસ પણ અહીંયાથી સારી મળશે, because એમની ઘણી બધી બ્રાન્ચીસ ઓલ ઓવર ગુજરાતમાં ઓપન થઈ રહી છે. ખૂબ જ સરસ નામ કમાવી રહ્યા છે અમારા શ્યામ ઇલેક્ટ્રોનિક્સ. તો એમને એકવાર ફરીથી ઢેર સારી શુભકામનાઓ. અચ્છા, હા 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 હા, આ અહીંયા બધા લોકો, તમે લોકો બહુ સિરિયસ થઈને બેઠા છો, તો મને એવું લાગે છે કે તમારામાંથી કોઈને ગીત ગાતા આવડતું હોય, શાયરી કરતા આવડતી હોય, ડાયલોગ મારતા આવડતું હોય, એમની તો મૂછો પર હું શાયરી કરું કે जितनी મસ્ત તુમ્હારી ચાલ હૈ, બાબા તો કરો, કે जितनी મસ્ત તુમ્હારી ચાલ હૈ, અરે ઉસસે अच्छे તો મેરે મૂછોં કે બાલ હૈ. અને હવે તમારામાંથી કોઈને શાયરી, કોઈ ગીત કે એકાદ ડાયલોગ મારવું હોય તો તમે લોકો આ મંચ ઉપર આવી શકો છો મિત્રો. આ એક બે વાર હું ખાલી વાહ, આયા આયા કોઈ ભાઈ તો આયા છે, તાલીઓ પાડો જોરદાર.
આવો, અરે તાલી પાડો, તાળીઓ પાડો એમના માટે.
શું નામ આપનું? ઓહો, ગઢવી છે.
અમારા ગઢવીભાઈ છે.
તો ચારણ છોરું છે, પછી ગઈ, મારે કઈ બોલાય નહીં ભાઈ. હા, એમને તો સરસ્વતી કંઠે જ હોય.
તો અમારા ગઢવીભાઈ માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અને બીજા પણ કોઈને મારા માટે શાયરી, ડાયલોગ કંઈ કરવો હોય, આજનો સુનહેરો મોકો છે. મોબાઈલમાં તમે રેકોર્ડ પણ કરી શકો છો. તૈયાર રહેજો, તમારામાંથી કોઈને આવવાનું છે. અમારા ગઢવીભાઈ.
આજે અમારા ગોધરા શહેરના આંગણે શ્યામ ઇલેક્ટ્રિક શોરૂમના શરૂઆત શુભ શરૂઆત થઈ છે, ત્યારે અત્રે ઉપસ્થિત બેન શ્રી મમતાબેનનું અમે આ ગોધરા ગામના છીએ, અમે આજુબાજુ ગામના જ, અહીંયા અમારા ચોવીસ નેસ ગઢવીના. તો આપણા ગુજરાતી ફિલ્મના અભિનેત્રી એટલે અમારી તો ફરજ બજે બને, તમે અમારા મહેમાન છો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. એકવાર તાળીઓથી એમનું સ્વાગત કરીએ. અને આજના આ શોરૂમના ઓનર એવા વિક્રમભાઈ ચૌહાણ અને અમારે જયદીપભાઈ ગઢવી, અમારા ભાણુભા, એમને પણ.
ગુજરાતીઓને મમતા સોની હવે કયા મૂડમાં જોવા મળશે આવનારી ફિલ્મ?
હાજી, હાલમાં જ મારી ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે આણંદમાં, શાતિર. તો સરસ મજાની આ ફિલ્મ છે જે ટૂંકા સમયમાં રિલીઝ થશે.
શું છે ખાસ ફિલ્મમાં ખાસ?
હું કાનૂનથી જોડાયેલી એક રોલ પ્લે કરી રહી છું, વકીલનો રોલ છે. એન્ડ ફિલ્મ શાતિર જે ટાઇટલ છે, તો એમાં ક્રાઇમ અને ક્રિમિનલ બહુ જ શાતિર રીતે થઈ રહ્યું છે. ક્રિમિનલ બી બહુ શાતિર છે, બટ એ લોકો ભૂલી જાય છે કે કાનૂનના હાથ બહુ લાંબા હોય છે. તો હું કાનૂનથી જોડાયેલી એમાં એક રોલ ભજવી રહી છું.
મમતાબેન, ખાસ કરીને એક વાત કરો તો મોબાઈલનો ઉપયોગ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને એ મોબાઈલનો એમના બ્રેન ઉપર અસર કરતો હોય છે. શું ખાસ કરીને વાલીઓ અને વાલીઓને શું સંદેશ રહેશે આમાં?
હા, એકચ્યુઅલી અત્યારના પેરેન્ટ્સ માટે પણ એક ટાર્ગેટ થઈ ગયું છે કે કેવી રીતે પોતાના દીકરા દીકરીઓને મોબાઈલથી દૂર રાખીએ. તો આ એક બહુ સિરિયસ મેટર છે જે બધા પોતપોતાની રીતે એની જવાબદારી સમજે અને ટાઈમ ડિસાઇડ કરીને કે ભાઈ, આટલા ટાઈમ સુધી તને આપીશું, કાં તો વીકમાં એકવાર, કાં તો દિવસમાં ખાલી અડધો કલાક માટે, તો જ નાના છોકરાઓ મતલબ સુધરી શકશે જેટલું મોબાઈલની એમને એડિક્શન થઈ રહ્યું છે. સો બધા પેરેન્ટ્સને બહુ એમાં જવાબદારી સમજવાની જરૂર છે.
કયા કયા ગુજરાતી મમતા સોની.
અમારા શ્યામ ઇલેક્ટ્રોનિક તરફથી એમને જ્યારે મકાન બનાવે એટલે એમને મળતી રહેશે. તો એકવાર જોરદાર તાળીઓથી વધાવો મારા વિક્રમભાઈને. અને વિક્રમભાઈ, બે શબ્દો પછી આપણે ડાન્સ લઈએ, પણ બે શબ્દોમાં તમારે જે મજા આવે એ. આવો આવો, બે મિનિટ. ઝુકેગા નહીં એમ. અમારા બેન બેઠા ને એટલે નથી બોલતા. બોલો, કેટલો પાવર છે જોવો તો ખરા તમે. આવો આવો વિક્રમભાઈ, આવો બે મિનિટ.
પણ એમને મેં શીખવાડ્યું તો ખરી, તમારે આટલું જ કોઈ માઇક આપે ને એટલે આમ જ કહી દેવાનું, તમારી દાઢી મૂછો જોઈને એમને બિલીવ થઈ જશે. પુષ્પરાજ, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજેગા, ફાયર में झुकेगा नहीं साला. और नजर करो यहाँ શ્યામ ઇલેક્ટ્રોનિક્સ પે, એવા ટીવી, એવા એલસીડી અહીંયા મળશે જે તૂટેગા નહીં સાલા. એટલે આ ડાયલોગ તમારે યાદ કરી લેવાનો અને આ બોલવાનું છે.
અને ગોધરા વાળાને મારે કેવું છે, ગોધરા વાળાને મારે કેવું છે કે આમ જો ઘરે તો શ્યામ ઇલેક્ટ્રોનિક નું ટીવી જ મારે લેવું છે.
કહો. વાહ ભાઈ વાહ. તો હવે તમારામાંથી કોઈને ગીત, શાયરી, ડાયલોગ બોલવું હોય તો હવે બે ત્રણ ગણું છું, એમાં આવવું હોય તો આવી જાઓ. મારી બહેનો પણ આવી શકે છે.
અમારે એક વાત, ઓલા કુંભમાં મોનાલિસા નતા ફેમસ થયા, આમ બેઠા છે, જોવો તો ખરા.
હા, પેલી બહેનને બહેનો વાતો કરે છે, આવતી નથી અહીંયા. હા હા, અહીંયા છે એક મોનાલિસા.
આ આવો આવો, બે મિનિટ, આવો આવો, બે મિનિટ આવો.
કોણ છે? અમારા ગોધરાના મોનાલિસા આવો.
ભાવનગર થી આવ્યા છે, ભાવનગર.
અચ્છા, ભાવનગરનો સ્ટાફ છે. અરે હા હા ભાઈ તો દેખાયા, ત્યાં જ હતા ને ભાવનગરમાં જ. બરાબર બરાબર. આવી જાઓ આવી જાઓ, નહીં તો ટીમલી ચાલુ કરીએ, છેલ્લે બોલાવું છું. હવે ફરીથી આવું છે કોઈને ડાયલોગ, શાયરી, ત્યાંથી નાણા પાડે છે. આવું છે.
એક પણ રૂપિયો ભરવાનો નથી, મફત એટલે મફત.
હે હા
મમતા મેડમ, આ શ્યામ ઇલેક્ટ્રોનિક ભાવનગર વાળા આ ટીવી આપી દેવાના છે મફત. તમારે કાંઈ કરવાનું નથી. તમારે શું કરવાનું છે ખબર?
હા,
કોમેન્ટમાં લખવાનું છે ખાલી ટીવી. અને જો એટલું યાદ રાખજો, મારી આઈડી ને ફોલો કર્યો છે અને શ્યામ ઇલેક્ટ્રોનિક ભાવનગર વાળા આ બે આઈડી ને ફોલો કર્યા છે તો પછી થશે લકી ડ્રો, અને જેનું નામ નીકળશે એને મળશે એક ટીવી મફત. તો એલા પહોંચી જજો ભાવનગર વાળા શ્યામ ઇલેક્ટ્રોનિક, અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મમતાબેન કહી દો.
કોમેન્ટમાં લખજો ટીવી અને પછી લઈ જજો આ ટીવી ફ્રી ફ્રી ફ્રી.
હા, એટલે આમ જો ભૂલતા નહીં, કોમેન્ટ કરી દેજો ટીવી અને લઈ જાઓ ટીવી મફત. હાલો એલા કોમેન્ટ કરજો. હાલો મેડમ, આવજો.
આવજો.
જગ્યા જોવો, જગ્યા બોલો.
એક જ સેકન્ડ, રેડી? આ જો, આ દેખાવો જોઈએ. ચલો રેડી?
ના, એ તો ના બાદી પેલું બરોબર હતું.
ચલો રેડી? ચલો રેડી?
ફોટા જ પડી ગયા.
તમે બી થોડા દૂર રહો, સેન્ડલ સાથે ચડી જાઓ.
જર ખાધે એમરા.
Three,
એમ જ છે.
બે બે.
આ ખંભો.
કઈ નથી થયું. બંને હાથ કાયદેસર જ મારું છું, પણ હું ભાઈ મારી જાતને તો ના વગાડું ને, તો મારું જ છું આજે જોરથી. મને વાગી જાય છે, આને કઈ નથી થતું. પણ ધીમેથી કરીશ, ધીમેથી કરીશ, તમે હા કરું ને?
હા, કરો.
શું છે? શું મેં મારું એના પહેલા. બસ બસ બસ, માથું તૂટી જશે, આ નહીં તૂટે.
ટીવી સાથે શું છે? દીવાલ?
ચલો, ઓકે, ડન. અરે કઈ વગાડ્યું.
ઘરના થઈ ગયા ચાવડા છોકરો. વિક્રમભાઈ.